પાવરપટ્ટીની અંતરિયાળ અને ગ્રામ્ય કક્ષાની સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ નિરોણાનું પરિણામ ધોરણ દસ અને બારનું સો ટકા જાહેર, સર્વત્ર ખુશાલી. પાવરપટ્ટીની અંતરિયાળ અને ગ્રામ્ય કક્ષાની સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ નિરોણા, તાલુકો નખત્રાણા, કચ્છનું ધોરણ દસ અને બારનું ઐતિહાસિક એટલે કે સો ટકા પરિણામ જાહેર થયું. પંચકલાઓના પાવરની સાથે શૈક્ષણિક ક્ષેત્રે ધોરણ દસની વિદ્યાર્થીની દ્રષ્ટિ ભાનુશાલી એ વન ગ્રેડ મેળવી પાવરપટ્ટીનો પાવર બતાવ્યો છે. ધોરણ દસમાં એક વિદ્યાર્થીનીએ એ વન ગ્રેડ અને પાંચ વિદ્યાર્થીની એ ટુ ગ્રેડ તેમજ ધોરણ બારમાં છ વિદ્યાર્થીનીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. બે હજાર ચોવીસમાં જાહેર થયેલા ધોરણ બાર સામાન્ય પ્રવાહ બોર્ડનું પરિણામ એ એકાણું ટકા આવ્યું હતું. કચ્છ જિલ્લાનું પરિણામ ચોરાણું ટકા આવ્યું હતું. નખત્રાણા કેન્દ્રનું પરિણામ ત્રાણું ત્રાણું પોઈન્ટ પંચાણું ટકા આવ્યું હતું અને એસએસસી એ હાઈસ્કૂલ નિરોણાનું પરિણામ સૌ પ્રથમ વખત સો ટકા જાહેર થયું છે, જેમાં ગાગલ રમેશકુમાર બીજલભાઈ નઝાર, આરતીબેન પ્રભુલાલ આયર, રૂપલબેન ભામુભાઈ નઝાર, રોહિત દેવજીભાઈ આયર, પૂજાબેન મમુભાઈ તેમજ નઝાર મિત્તલબેન શિવજીભાઈ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યું છે. તેવી રીતે ધોરણ દસમાં પણ સો ટકા પરિણામ આવતા સોનામાં સુગંધ ભળી છે. દ્રષ્ટિ મહેશભાઈ ભાનુશાલીએ બાણું પોઈન્ટ પચાસ ટકા સાથે એ ગ્રેડ મેળવ્યો છે. નઝાર ભક્તિ શિવજીભાઈ આહિર, મયુર વિશા સોરા, ખતુબાઈ હસણ ગરવા, કંચન હરેશભાઈ ડાંગર, હેતલબેન મમુભાઈ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. બોર્ડનું બ્યાસી ટકા પરિણામ, જિલ્લાનું પંચ્યાસી ટકા પરિણામ અને ઢોરી કેન્દ્રનું પરિણામ છ્યાસી ટકા જાહેર થયેલ છે અને સ્કૂલનું સો ટકા પરિણામ જાહેર થયેલ છે. ખાસ કરીને તમામ લોકોએ ખૂબ જ બિરદાવી હતી. આચાર્ય ડૉક્ટર વિષ્ણુ ચૌધરીએ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે સમગ્ર સફળતા એ ટીમવર્કને આભારી હોવાનું જણાવ્યું હતું.
નમસ્કાર, હું doctor V M Chaudhary, principal, Nirona high school. પાવરપટ્ટીના આંતરિયાળ વિસ્તારની અંદર આવેલી આ હાઈસ્કૂલની અંદર ધોરણ દસ અને ધોરણ બાર બંનેની અંદર સો ટકા પરિણામ મેળવી અને આ શાળાના ઇતિહાસમાં પહેલીવાર આવું બન્યું છે. એમાં પણ ધોરણ દસમાં એ વન ગ્રેડની અંદર એક વિદ્યાર્થીની અને એ ટુની અંદર પાંચ વિદ્યાર્થીનીઓ, સાથે સાથે ધોરણ બારમાં પણ એ ટુમાં છ વિદ્યાર્થી. આમ માત્ર સો ટકા પરિણામ નહીં પણ ઉચ્ચ ગુણાંક સાથે પાસ થનાર વિદ્યાર્થીઓ પણ આ શાળાની અંદર છે. ગ્રામ્ય કક્ષાએ આવેલી આ શાળામાં આવું શિક્ષણ મળે જેનાથી ગ્રામ્ય કક્ષાની હાઈસ્કૂલની અંદર પણ માંગ વધી છે. સાથે સાથે આ શાળાની અંદર સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ પણ વર્ષ દરમિયાન એટલી જ કરાવવામાં આવે છે.
આ શાળાની અંદર જ્ઞાન સાધના સ્કોલરશીપ મેળવનાર આઠ વિદ્યાર્થી છે. તો સ્ટેમ ક્વિઝ હોય, ભારતીય સંસ્કૃતિની જ્ઞાન પરીક્ષા હોય કે અન્ય બાહ્ય પ્રવૃત્તિઓ હોય, એમાં પણ જિલ્લા અને રાજ્ય કક્ષા સુધી શાળાના વિદ્યાર્થીઓ ભાગ લેવા માટે જાય છે. સાથે સાથે ખેલ મહાકુંભની અંદર પણ તાલુકા કક્ષાએ સતત રનર્સઅપ થતી આવી છે અને જિલ્લા કક્ષાએ આઠેક વિદ્યાર્થીઓ એથ્લેટિક્સ અને વોલીબોલ જેવી રમતોની અંદર પણ ભાગ લેતા આવ્યા છે.